Hello everyone, આજનો આપણો ટોપિક છે જીવનને બદલનાર આદતો. જીવનમાં સારી આદતો કેમ અપનાવવી? તો ચલો વિડિયો સ્ટાર્ટ કરીએ. સવારે વહેલા ઉઠવાની આદત હોવી જોઈએ. માઇન્ડ ફ્રેશ અને કામ પર ફોકસ વધે. હા, રોજ રોજ નવું જ્ઞાન મેળવવાની આદત, જેમ કે motivation વિડિયો જોવાના. સમયનું સાચું મેનેજમેન્ટ કરવા માટે તમે સોશિયલ મીડિયામાં જોવો, motivation વિડિયો જોવો કે ટાઈમ વેસ્ટ કેમ ના કરવો એવા વિડિયો જોવો, એને સારી આદત કહેવાય. પોઝિટિવ લોકો સાથે રહેવાની આદત પાડો અને નેગેટિવ લોકોથી દૂર રહો. નકર ઈ છે ને તમને નેગેટિવ વાળા રહેશો ને તો એમ કે તું આમ ના કરી શકતો, તારાથી આમ ના થાય, કઈ એમ કે આપણાથી એમ ના થાય, આપણે એમ કરી ના શકીએ, ઈ તો ઓલા લોકો હોય ને ઈ કરી શકે, આપણે આમ ના કરી શકીએ. એટલે નેગેટિવ લોકોથી દૂર રહેવાનું. ઈ આપને છે ને ડીમોટિવેટ જ કરે, એટલે આપને છે ને જે આગળ વધવામાં મદદ કરે ને એની હારે રહેવાનું. સારા વર્ડ્સ બોલવાની આદત પાડો, એનાથી સંબંધ મજબૂત થાય છે. લાઈફમાં ડિસિપ્લિન હોવી જ જોઈએ, એ સક્સેસફુલ બનવા માટે મહત્વપૂર્ણ ચાવી છે. અને હા, અંતમાં હું એટલું જ કહીશ કે આ વિડિયો તમારી જિંદગી બદલી નાખશે. જેમ કે મેડિટેશન કરવાની આદત, એનાથી મન શાંત રહે છે અને નેગેટિવ વિચાર દૂર થાય છે. તો ચલો મળીએ નવા ટોપિક સાથે. Bye bye, take care.
તમને મારો વિડિયો ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.